હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સોના અને ચાંદીના ભાવમાં છેલ્લા ઘણા સમયથી વધારો જોવા મળ્યો હતો, પણ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે બજેટ રજૂ કર્યા બાદ સોનાના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. સોના પર ડ્યુટી ઘટી જતા સોનાના ભાવમાં અત્યારે 5000 અને ચાંદીના ભાવમાં લગભગ 6000 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ત્યારે આજે માર્કેટમાં સોના અને સોના ચાંદીના ભાવ શું છે, જાણો તમે અમારી યુટ્યુબ ચેનલ પર. તો જી હા મિત્રો, મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી જ સોના અને ચાંદીના ભાવ સતત વધી રહ્યા હતા, તેવામાં નાણામંત્રીએ બજેટમાં કસ્ટમ ડ્યુટી પર ઘટાડાની જાહેરાત કરતા સોના ચાંદીના ભાવમાં ધરમસ્ત ઘટાડો નોંધાયો હતો. સોના ચાંદીના ભાવની વાત કરવામાં આવે તો આજે સોનાના ભાવ 68,650 રૂપિયા છે, જ્યારે ચાંદીના ભાવ આજે 81,820 રૂપિયા છે. તો જી હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.